એ રાણજી પટેલની અમીનાત હતી. ક્યાં આગળ? કરખડીમાં. અને એ કરખડીની અંદર અમીનાત જોવા માટે વડોદરાથી સુબો એ ત્યાં આગળ ગયો. સુબેદાર જે હતો, સુખપાલ સુબેદાર, એ આ આપણા રાણજી પટેલની અમીનાત ચેક કરવા માટે, જોવા માટે ત્યાં આગળ ગયો કે ભાઈ કેવી રીતે અમીનાત એટલે પટલઈ, કેવી રીતે પટલઈ કરે છે એમ. અને એ પટલઈ જોઈ અને ખુશ થઈ ગયો. એટલે આ રાણજી પટેલના સાત દીકરા હતા, એને સાત ગામ ભેટમાં આપ્યા. એવો તમારો ઇતિહાસ બોલે છે. એમાં રાણજીભાઈના સૌથી મોટા દીકરા મેઘજીભાઈ, મેઘજીભાઈનું ઉવારસદ આપ્યું, બરાબર. પછી બીજા દીકરાનું નામ છે સવાભાઈ, બરાબર છે. સવાભાઈને મેઘજીભાઈને ઉવારસદ આપ્યું. સવાભાઈને સોળસો ને બત્રીસની સાલમાં સવાભાઈને હીરાપુર આપ્યું, બરાબર. નારાયણભાઈનો પરિવાર ડભો વસ્યો, દેસાઈભાઈનો પરિવાર કરખડી રહ્યો. પછી દેવીદાસનો પરિવાર કાનમમાં કરમાલ ગયો, બરાબર. પછી માંડણદાસનો પરિવાર છે એ કાનમમાં સરવાડીમાં ગયો. અને વસંતદાસ એક છે, વસંતદાસેના વસંતદાસે કાઠિયાવાડમાં જેતપુર આપ્યું. અને પછી વાછાભાઈ કે જેસંગભાઈ, વાછાભાઈ એ જેસંગભાઈએ હળવદના ઠાકોરની પ્રધાનપદું કર્યું. એટલે હળવદના ઠાકોરે પસાયતામાં એને અઢાર વીઘા જમીન આપી, બરાબર. એ રીતનો ઇતિહાસ છે.
પણ પેલા ઓબા બાપા કહેતા હતા એ શું?
ને એ આ રહ્યા આંબાભાઈ.
હા.
આંબાભાઈથી તો તમારા ચાર ભાગ પડ્યા, સમજ્યા? ભક્તિદાની જે ભક્તિદાસનો ભાગ પડ્યો મોટી ખડકી થઈ. રૈજીદાસ, વિઠ્ઠલદાસના હરખજીદાસ, આ આંબાદાસના ચાર દીકરા, બરાબર. આ આંબાદાસના પરિવારમાં ચાર દીકરાઓ છે, એ ચાર દીકરાઓના ચાર ભાગ તમારા પડ્યા. મૂળ આંબાદાસે આખા ઉવારસદની બધી વસ્તી આંબાદાસે એક બાપનો પરિવાર થઈ જાય.
હલો.
બરોબર, એટલો અબા પટેલ કે.
હા, આ રહ્યો ને આંબા પટેલ.
હા, આયા.
એથી છે, એથી બધી અલગ અલગ.
અહીંથી બધા ફાંટા છૂટા પડ્યા
હા,
હા, એથી પછી
આંબા
ભગાભાઈ
ધીરે ધીરે થયા
પટેલથી.
ઘેર પાછો
આંબા પટેલ.
આંબા પટેલથી બધા, કારણ કે સોળસો ને બત્રીસમાં મેઘજીભાઈ આ અહીંયા વસેલા.
આવો.
મેઘજીભાઈ પછી આંબાભાઈ આવ્યા.
હા, સોળસો ને બત્રીસમાં મેઘજીભાઈ, મેઘજીભાઈ પછી તો શું છે કે મેઘજીભાઈનો પરિવાર ચાલ્યો, બરાબર છે. આ મેઘજીભાઈ, મેઘજીભાઈના પરિવારની અંદર વાંછાભાઈને સંતોકીદાસ, એમાં વાંછાભાઈનો પરિવાર ચાલ્યો. વાંછાભાઈના પરિવારની અંદર આ વાંછાભાઈનો પરિવાર, વાંછાભાઈના પરિવારમાં કૃષ્ણાદાસ. આ કૃષ્ણાદાસના પરિવારમાં કાનજીભાઈ, કાનજીભાઈના પરિવારમાં સૌસીભાઈ, સૌસીભાઈના પરિવારની અંદર સદાભાઈ, આ સદાભાઈ, સદાભાઈના પરિવારમાં રાસાભાઈ, રાસાભાઈના પરિવારની અંદર હરિભાઈ, રાસાભાઈના હરિભાઈ અને હરિભાઈના કર્ણાભાઈ, કર્ણાભાઈના પરિવારની અંદર વસંતદાસ, વસંતદાસના છાભાઈ, છાભાઈના નાથુભાઈ, નાથુભાઈના સુરાભાઈ, સમજ્યા? અને સુરાભાઈના કાનજીભાઈ, શું, અને કાનજીભાઈના લખુજીભાઈ અને લખુજીભાઈના આબાભાઈ. વચ્ચે આટલી પેઢીઓ આવે.
હમ બહુ પેઢીઓ આવી તો.
ઓહો, બહુ પેઢીઓ વચ્ચે છે. મેઘજીભાઈ પછી તો ખાસી પેઢીઓ પછી બાબા પટેલનું સેટ કર્યું છે.
સેટ ના કર્યું હોય, આ જેમ ચાલુ હોય એમ જ કર્યું હોય,
હા, એ જ ને.
એટલે અમાર
આ
આમાં સેટિંગ ના આવે.
એટલે
તો ભગવાને
આ તો
અમાર
સેટ કર્યું છે એમ.
જૂની પેઢીઓ છે,
એટલે ભગવાને સેટ કર્યો અમારી ભાષામાં કે છે.
હા
એટલે આમાં સેટિંગ ના હોય. આ સીધી તમારી આગળ પેઢીઓ આવે.
એટલે ભગવાને
હા, ખરી વાત.
બે દીકરા હોય પણ એકનો પરિવાર ચાલ્યો, એકનું નહીં રોજ્યું, એટલે એક પરિવાર આવે.
બહુ પેઢી આલી.
પછી એનો પરિવાર વધતો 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 પછી આંબા પટેલ, લખુજીભાઈના આંબા પટેલ આયા અને આંબાભાઈના ચાર દીકરા, એમાંથી તમારા ચાર ફાટ્યા પડ્યા.
પણ ખડકી તો ત્રણ જ છે.
ખડકી ત્રણ થઈ, ચોથી ટેકરાવાળી ખરી ને,
ના, એ તો નોની
ના, એ નહીં, એ નાની ખડકી.
એટલે ચાર ભાગ પડ્યા એટલું છે અહીંયા ગાડી એમ.
ખડકીમાંથી. હા, નોની ખડકી તો.
ભક્તિદાસ, રઈજીભાઈ, વિઠ્ઠલભાઈ ને હરખજીભાઈ, ચાર છોકરાને ચારેયનો પરિવાર બોલે છે, એટલે મારો તો ચાર ભાગ જ કહેવાય ને.
હા, બરાબર.
તો દરવાજો ક્યાંથી ચાલુ થયો એમ જોવો છો.
હા, એ વિઠ્ઠલભાઈ કે ભરત ભરત ભરતભાઈ થી ચાલુ થયું તો ચાલુ.
એ જોઈ દઉં તમને. ના ના, દરવાજો ક્યાંથી ચાલુ થયો એ જોવાનું ને આપણે.
હા.
દરવાજો ચાલુ થયો સુરેશભાઈથી, સુરેશભાઈ અજુભાઈ, સુરેશભાઈ કનુભાઈ, બરાબર? પછી કનુભાઈ છબાભાઈ, છબાભાઈ સોમાભાઈ, સોમાભાઈ અજુભાઈ, બરાબર છે? હવે અજુભાઈ, અજુભાઈ ભૈબાભાઈ, ભૈબાભાઈ ત્રિકમદાસ, ત્રિકમદાસ ધોરીદાસ, ધોરીદાસ નરેદાસ, નરેદાસ ભવાનીદાસ. આ ભવાનીદાસ અહીંયા આવે. આ ભવાનીદાસના નરેરદાસ, ભક્તિદાસ, આ ભવાનીદાસ, સોલઈદાસ અને નરેરદાસ, અને નરેરદાસ ભવાનીદાસ, ભવાનીદાસ ભક્તિદાસ આવશે. ભવાનીદાસ સોલઈદાસનો દીકરો.
ભવાનીદાસ, ભવાનીદાસના આ નરેરદાસ, નરેરદાસ ભવાનીદાસ, ભવાનીદાસ ભક્તિદાસ અને ભક્તિદાસ આંબાભાઈ. આ ભક્તિદાસ આંબાભાઈ, આ ભક્તિદાસનો પરિવાર તમારો આવ્યો.
હવે આપણા આદરભાઈથી આગળ શું છે?
આદર વિધિ આગળ સો સોમાભાઈ ના કીધું? અરે ના, આદર વિધિ આગળ શું કહ્યું દાદા તમે? અરે સાહેબ.
આદરભાઈથી ને આદરભાઈ, આદરભાઈ,
અજુભાઈ જુઓ,
એક મિનિટ,
હા હા, ત્યાં હજુ આગળ
આપણે અજુભાઈથી આગળ જવાનું.
આદરભાઈ અજુભાઈ,
જોયું ને.
ભલાભાઈ આદરભાઈ આવ્યું, આદર પછી શું એમ?
આદરભાઈ અજુભાઈ,
હા, આદર ભાઈ અજુભાઈ.
અજુભાઈ, અજુભાઈ પછી.
અજુભાઈ ભૈબાભાઈ, ભૈબાભાઈ ત્રિકમભાઈ, એ ભૈજીભાઈ, આદરભાઈ ભૈજીભાઈ, અજુભાઈ ભૈજીભાઈ, ભૈજીભાઈ ત્રિકમદાસ, ધોરીદાસ, નરેશદાસ, ભવાનીદાસ અને આંબાદાસ.
ભૈજીભાઈ, ભૈબા નહીં, ભૈજીભાઈ. હમ હમ
હમ.
ના, એ આપવા એટલું બધા નહીં, વધારે છે.
ના, ભક્તિભાઈ પહોંચ્યા ને.
હા, ભક્તિદાસ આવે.
ભક્તિદાસ આવો એટલે ભક્તિદાસ આંબાભાઈનો છોકરો, પહેલો જ દીકરો ભક્તિદાસ આવે. એટલે આ ભક્તિદાસનો પરિવાર ચાલ્યો તમારો, તમારો મૂળ પરિવાર ભક્તિદાસનો આવે, સમજ્યા? પાછળથી આમ ઉપર જાઓ ને એટલે મૂળ તો પરિવાર નીચેથી તમે ઉપર આવો. આમ પેલું પેઢીનામું બનાવવું હોય તો ઉપરથી નીચે જવું પડે, પણ આ ચોપડામાં તમે નીચેથી ઉપર જાઓ એટલે મૂળ બાપ તો એક જ આવે, કોઈ બી ગામ હોય.
હા બરાબર. પણ ભક્તિદાસ સૌથી મોટા હતા તો સૌથી મોટા મળે તો મોટી ખડકી બનાવી
હમ
એ
સુરેશભાઈ.
હમ
ખડકી મોટી બનાવી બરાબર છે, પણ અહીંયા મારો ચોપડો કેમ મારે કહેવાનું કે મારાથી ખોટું થોડું કહેવાય.
ના, એટલે એ મોટ આમ
એવું નહીં કહેતા અમે.
હા,
આ દરવાજામાંથી અમારું કુટુંબ, પછી આ પાછળવાળું કુટુંબ, બે કુટુંબ થાય ને, આ નાથાભાઈ સગનભાઈ વાળું ને અમારું, આપણો કમા કાકા જોડે અડીએ.
એ હા,
આપણો ચાર ઘરો કમા કાકા જોડે અડે.
એ તો બધું એક જ થઈ ગયું ને.
હા, ને પછી એ બે ભાઈઓ, અજુભાઈ તો ભાઈ,
અજુભાઈમાં તો અજુભાઈમાં તો બધું એક જ થઈ ગયું.
અજુભાઈ તો એક જ આવી જાય.
બસ
અજુભાઈમાં કમા કાકા એક ના થયા,
આદરભાઈ આજુભાઈ.
થઈ જ ગયું ને. તમે તમે હમણાં હોભરી જ નહીં તાર.
કમા કાકા એક ના થયા. ના, અજુભાઈ ભૈજીભાઈ, ભૈજીભાઈ ત્રિકમદાસ, ત્રિકમદાસ પછી આગળ, અને પછી કમા કાકા આપણે ભેગા થાય. એ જો જો કમાભાઈનું તો જોયું જ નહીં આપણે.
એટલે હમણાં તો નોમ કાઢ્યો.
આ ત્રિકમદાસ, ઉભા રહો ઉભા રહો, હવે ત્રિકમભાઈને આપણે શોધી લઈએ.
કમા કાકાનું નામ ના આવે અજુભાઈનું.
આ ત્રિકમભાઈ બરાબર છે.
હમ
ત્રિકમભાઈના દીકરા દાદાભાઈ, દાદાભાઈના જીભાઈભાઈ વ્રજભાઈ અને ગોવિંદભાઈ, બરાબર.
હમ હમ
જીભાઈભાઈના વરવારમાં ખોડીદાસભાઈ, લલ્લુભાઈ ને કાળીદાસભાઈ, બરાબર. એ પરિવાર પૂરો થઈ ગયો. પછી આ વ્રજભાઈનો પરિવાર આવે, વ્રજભાઈના જેઠાભાઈ, જેઠાભાઈના કમાભાઈ.
હમ જો હમ
આ તમારે ત્રિકમદાસે અડ્યા પરિવાર.
એટલે ત્રિકમદાસે છેક આપણો કમા કાકા આલ્યા, ત્રિકમદાસે છેક
એ દૂર ગણાય.
બહુ દૂર ગણાય એમ.
એટલે એમ અડતા અડતા જાઓ ને, એમ આમ આમ જેમ જેમ આગળ જાઓ એમ તમારો પરિવાર અડતો જાય.
અજુભાઈમાં આપણે ચાર જ જણા આવી ગયા. પછી જે ભાઈજીભાઈ ત્રિકમભાઈ આવ્યા ને, તો ત્રિકમભાઈના છોકરા વ્રજભાઈ, એમના કમાભાઈ, કમાભાઈ જેઠાભાઈ, જેઠાભાઈ વ્રજદાસ, વ્રજદાસ ત્રિકમદાસ.
બુદ્ધિ ઊંધી થઈ જાય.
પછી એ ત્રિકમદાસ અને ઓમના ઓમના આ ચાર ઘરવાળા એ ભેગા થાય.
ગંદા.
બરોબર.
એટલે એમાં આગળ જાઓ તો સૌથી પહેલા નાની ખડકી જ આવે છે, મોટી ખડકી નથી આવતી.
ના ના, નાની ખડકી અમારે તો અમારા
મોટી ખડકી તો પછી આવી, ચોપડાની શરૂઆત થાય એવી તરત પહેલા જ નાની ખડકી આવે છે.
હમ.
જુઓ,
પહેલાં નાની ખડકી
નાની ખડકીમાં જ રહેતા હતા ને,
હા, પહેલા નાની ખડકી જ આવે છે, ચોપડાની શરૂઆત જ નાની ખડકીથી થાય છે, સમજ્યા?
બધા નાની ખડકી,
આ આ આ ચોપડાની શરૂઆત નાની ખડકીથી થાય. આ મનુભાઈનો પરિવાર આવે, સમજ્યા?
એ પંખો કરી લે.
નાથાભાઈ કિશોરભાઈ એ પરિવાર આવે અહીંયા, અને નાથાભાઈના શંકરભાઈના શંકરભાઈના મનુભાઈ.
એ તો નાની ખડકીનું તો આપણે જોવું નહીં પણ.
આ આ નાની ખડકીથી, એટલે ચોપડાની શરૂઆત નાની ખડકીથી થાય છે એમ.
હા, એટલે પેલા આ એવા નાની ખડકી તો જ રહેલા અને તોથી બધું એ થયેલું.
હમ
મૂળ નહીં કહેતા ઓમા પટેલ
અને આ રોણીઓ વડ છે ને, રોણજીબી કહે છે ને, એ વડ રોણજીબી રોણજીબી આવેલા હતા, એનો રોણીઓ વડ.
તો તો ઘરો હતો.
મારી છે ને ખોલી
હમ
પંકજભાઈ એમના ખેતરમાં વેચી મારે ખેતરમાં નતો નરિયો ને કરતો, એ ખેતરમાં હતો, ઘરો જ હતો.
એટલે આ જે પરિવાર સોળસો ને બત્રીસમાં મેઘજીભાઈ અહીં ગાડી ઉવાસદ આવીને વસેલા.
સંવત.
હા, વિક્રમ સંવત.
હા, વિક્રમ
અંદર સર ખુરશીઓ છે,
એટલે લગભગ સોળ ને ચાર બે હજાર અને બત્રીસ ને આ એસી એટલે ચાલીસ ને ચાલીસ એસી, લગભગ ચારસો ને અડતાલીસ વર્ષ થયા આ વાતના અહીં વસવાટ કરે.
ખુરશીઓ પડી
કશો વાંધો નહીં, આપણે લખાવાનું ચાલુ કરો.
ખુરશીઓ પડી છે. હો, આપણે હમણાં મયુરભાઈને હમણાં તો ચાલુ કરી દો, એટલે જે હાજર છે બધા લખાઈ દો.
હવ.
બોલો, ક્યાંથી શરૂઆત કરવી છે?
અમારાથી કરો, સુરેશભાઈનું કરો એટલે.
હા.
હા, એ ગમે તે એકથી ચાલુ કરો એટલે પૂરું થાય.